નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. નર્સ સાથે દુષ્કર્મ આચરનાર ડોક્ટરનો મામલો, ડોક્ટર ભાવેશ વસાવાની ગોત્રી પોલીસે ધરપકડ કરી છે. ત્યારે આ બાબતે એસીપી એવી કાટકરનું નિવેદન સામે આવ્યું છે. ડોક્ટર ભાવેશ વસાવાની નર્સ સાથે ઇન્સ્ટાગ્રામ મારફતે પરિચય થયો હતો, ત્યારે 2023 સપ્ટેમ્બરથી 1 જૂન સુધી નર્સને લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું. આખરે ડોક્ટરે લગ્નની ના પાડતા નર્સે ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે ડોક્ટર ભાવેશ વસાવાની ધરપકડ કરાઈ છે. ડોક્ટર ભાવેશ વસાવાને જેલ હવાલે કરી દેવામાં આવ્યો છે. ગોત્રી વિસ્તારમાં લગ્નની લાલચ આપી નર્સ સાથે ડોક્ટરનું દુષ્કર્મ. ડોક્ટર ભાવેશ વસાવાની ગોત્રી પોલીસે ધરપકડ કરી છે. 27 વર્ષની આદિવાસી યુવતી ખાનગી હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતી હતી, ત્યારે ઇન્સ્ટાગ્રામ મારફતે ડોક્ટર ભાવેશ વસાવાના સંપર્કમાં આવી હતી. બાદમાં મોબાઈલ નંબરની આપ લે થઈ હતી. ગત સપ્ટેમ્બર 1થી 1 જૂન દરમિયાન મરજી વિરુદ્ધ ડોક્ટરે શારીરિક સંબંધ રાખ્યા હતા અને બાદમાં લગ્ન કરવા ડોક્ટર ભાવેશ વસાવા રાજી ન થયો, ત્યારે યુવતીએ ગોત્રી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. આજવા રોડ ખાતે રહેતા ડોક્ટર ભાવેશ વસાવાની ધરપકડ કરી લેવામાં આવી છે.
24ના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મના બનાવ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં આરોપી ભાવેશ વસાવા જે ડૉક્ટર છે એને અને ભોગ બનનાર સાથે ઇન્સ્ટાગ્રામથી 2000 સપ્ટેમ્બર 2023માં ઓળખાણ થયેલ અને આ જે આરોપી છે એણે ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારેલ છે. જે બાબતે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
સાહેબ, આ કેવી રીતે પહેલેથી કોન્ટેક્ટમાં હતા નર્સના?
ઇન્સ્ટાગ્રામ પર 2023 સપ્ટેમ્બર 2023માં બંનેનો પરિચય થયેલો ઇન્સ્ટાગ્રામથી.
લગ્નનો જ મામલો છે કે બીજી કોઈ અંદર વિષય છે કે લગ્નની જ વાત છે?
લગ્નની લાલચ આપેલી કે હું તારી સાથે લગ્ન કરીશ એમ કહી અને એની સાથે શરીર સંભોગ કરેલો, પરંતુ એને સાથે લગ્ન કરેલા નહીં.